જય દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આવી ગઈ આપણી કોફી અને પછી હવે નાસ્તો કરવો હોય તો નાસ્તો મંગાવી લીધો. આપણે ચણા ખાવા હતા તો ચણા લઈ લીધા. અને મિત્રો, ભાઈ નીકળી ગયા મિત્રો કામે જવા માટે અને ખાનદાન ટિફિન ભેગું છે. પહોંચી ગયો મિત્રો ડીજામ સર્કલે. કચોરી ખાવા ખાઈ લેવું પેલા, ઊભા રહ્યો. હવે કચોરી ખાઈ લીધી ને બેસી ગયો રિક્ષામાં. હવે જવું છે ડાયરેક્ટ રિલાયન્સે. પહોંચી ગયા રિલાયન્સે ને હવે ભાઈ અહીંથી જાય એવું હાલીને અંદર આવી ગયો મિત્રો સીધો સાઈડે. નવા મોજાનું અનબોક્સિંગ કરી નાખ્યું ભાઈ, કેવા કે જરા કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, આવી ગયો અગિયાર અગિયાર વાગે ચા પીવા અને ભાઈ સાગરભાઈ અહીંયા બેઠા ને આપણે અહીંયા બેઠા હે. પાણી મિત્રો પૂરું થઈ ગયું હતું તો પાણી ભરવા જવું છે હવે આપણે, તો પાણી ભરતા આવી. ચાલો હવે. અને મિત્રો, હાઈટ ઉપર અત્યારે જો કોલમ બાંધવું હોય અને મામા જો વાં કોલમ બાંધે છે અને ભાઈ જો અમે વન તારા હે. અને સાંજે છ વાગે મિત્રો નીકળી ગયા ઘરે જવા માટે. રસ્તામાં પી નાખી એક સોડા અને મિત્રો નીકળી ગયો ઘરે જવા માટે. અને બાકી મિત્રો, આજનો વીડિયો આટલો જ. ગમે ત્યારે લાઈક, સબસ્ક્રાઈબ અને ઠોકતા જજો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.